કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી રોયલ ગુજ્જુ લાઇફસ્ટાઇલ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની લાઇફસ્ટાઇલ વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમણે કેટલો અભ્યાસ કર્યો છે, તેમની પાસે કઈ કાર છે અને તેમની ઇન્કમ કેટલી છે. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. હવે વાત કરીએ તેમના રિયલ નેમ વિશે, તો તેમનું રિયલ નેમ વિક્રમભાઈ મેલાભાઈ ઠાકોર છે. તેમનું નિક નેમ વિક્રમ ઠાકોર છે. હવે વાત કરીએ તેમના જન્મ વિશે, તો તેમનો જન્મ 1 એપ્રિલ 1984ના રોજ ગાંધીનગર જિલ્લાના ફતેપુરા ગામમાં થયો હતો અને હાલ તેઓ પોતાના પરિવાર સાથે ગાંધીનગરમાં રહે છે. 2025ના હિસાબે તેમની ઉંમર 41 વર્ષ છે. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનલથી એક સિંગર, એક્ટર અને ડાયરેક્ટર છે. વાત કરીએ તેમના પરિવારમાં, તો તેમના પરિવારમાં તેમના માતા પિતા છે અને તેમના પિતાનું નામ મેલાભાઈ ઠાકોર છે અને તેમના ભાઈનું નામ ઈશ્વર ઠાકોર જીવરાજ ઠાકોર છે. તેમની બહેનનું નામ શીતલ ઠાકોર છે. તેમના લગ્ન થઈ ગયા છે અને તેમની પત્નીનું નામ તારાબેન ઠાકોર છે. તેમને એક દીકરો અને એક દીકરી છે. તેમના દીકરાનું નામ મિલન ઠાકોર અને દીકરીનું નામ પૂજાબેન ઠાકોર છે. વાત કરીએ તેમના કરિયર વિશે, તો તેમને નાનપણથી જ વાંસળી વગાડવાનો શોખ હતો. જ્યારે તેઓ ગાયો ભેંસો ચરાવવા જતા ત્યારે તેઓ વાંસળી વગાડતા અને શાળામાં પણ નાના મોટા પ્રોગ્રામમાં તેઓ વાંસળી વગાડતા અને ગીતો ગાતા. ત્યારબાદ તેઓ ધીમે ધીમે લોક ડાયરાઓમાં શરૂ કર્યા અને ફિલ્મમાં કામ કરવાનું શરૂ કર્યું. તેમની પહેલી ફિલ્મ 2006માં આવી હતી. તેનું નામ હતું એકવાર પિયુને મળવા આવજે. આ ફિલ્મના કારણે તેમને લોકો જાણતા થયા અને આ ફિલ્મના કારણે તેમની લોકપ્રિયતા વધી. ત્યારબાદ તેમણે ઘણી બધી ફિલ્મો આપી છે. હવે વાત કરીએ તેમના કાર કલેક્શન વિશે, તો તેમની પાસે ઘણી બધી કારો છે, જેમાં ફોર્ડ કંપનીની ફોર્ચ્યુનર પણ છે. હવે વાત કરીએ તેમની ઇન્કમ વિશે, દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો, ગીતો, પ્રોગ્રામ અને અન્ય માધ્યમ પર આધાર રાખે છે, જેથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.